બાળકો, તો આજે આપણે એક સરસ મજાની ગેમ રમવાની છે, જેનું નામ છે પંખી ઉડે ફરર. રેડી છો? ચલો, પંખી ઉડે ફર બોલો ત્યારે બધાના હાથ શું થવા જોઈએ? ઉપર થવા જોઈએ. શું થવા જોઈએ? ઉપર. સરસ. પંખી ઉડે, ચકલી ઉડે, પોપટ ઉડે, કાગડો ઉડે, મોર ઉડે, ઢેલ ઉડે, માણસ ઉડે? તો ના ના, તો હાથ નીચે રાખવાના અને લાડવા કરવાના. લાડવા કરો બધા, લાડવા બનાવી દો. ચલો, જો કોઈ વસ્તુ ઉડતી ના હોય તો લાડવા બનાવવાના. દક્ષ, લાડવા બનાવો બેટા, લાડવા બનાવો. ચલો ફરીથી, પંખી ઉડે, મોર ઉડે, કાગડો ઉડે, ઢેલ ઉડે, પોપટ ઉડે, ચકલી ઉડે, કબૂતર ઉડે, કાબર ઉડે, મેડમ ઉડે? તો શું કરશો? કરો બધા લાડવા, લાડવા બનાવો. સરસ. ચલો, પંખી ઉડે, ચકલી ઉડે, પોપટ ઉડે, ઢેલ ઉડે, મોર ઉડે, કાગડો ઉડે, ટેબલ ઉડે? ના ઉડે તો શું કરશો? બનાવો લાડવા બધા, લાડવા કરો લાડવા. હા, સરસ. તો આ અમારા આંગણવાડીના નાના નાના બાલુડા જે નવા એડમિશન લઈને આવ્યા છે, તેથી એ બાળકો સરસ મજાની અત્યારે એક્ટિવિટી કરી રહ્યા છે, જેવી એમની સૂઝ સમજ છે. અને એક બાળક જો અમારે હજી રમતમાં છે. તો ચોક્કસથી અમારા નાના નાના બાલુડાને પ્રેમ આપશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ફરીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાળકો દરેકને નમસ્તે.